વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતનું સૌથી મોટામાં મોટું ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ vidyakul માં હું Hiren Nasit વિજ્ઞાન શિક્ષક આપનું ભાવથી દિલથી હાર્દિક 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 સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. કેમ છો મારા ધોરણ દસના બોર્ડના વિદ્યાર્થી મિત્રો? એકદમ મજામાં? જી હા વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવો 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 આવો, સ્વાગત છે ભાઈ, સ્વાગત છે. જી હા વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા દિવસોથી વિદ્યાર્થી કહેતા હતા કે સાહેબ હવે પરીક્ષા નજીક આવે હો, હવે થોડાક માણાના પેટના થાવ તો સારું છે. આઈએમપી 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 કરતા હતા, કેદી આઈએમપી આવવાના છે? તો દીકરાઓ આજે તમને સેક્શન ડી ના આઈએમપી સવા છે અમે આપી દીધા અને હવે આજે સવા નવે તમારા માટે લઈને આવ્યો છે તમારો મોટો ભાઈ હિરેન નસીત સેક્શન બી ના પ્રથમ પરીક્ષાના ધોરણ દસ વિષય વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી સવાલો. અને આ મોસ્ટ આઈએમપી સવાલો જો તમે કરી લીધા, ઓ ભાઈ, ઓ મારા કલેજાઓ, હે મારા સિંઘમો, જો તમે આ કરી લીધા એટલે સેક્શન બીમાં અઢારમાંથી અઢાર માર્ક પાકા પાકા પાકા. ખૂણે ખાંચકે પણ જો નાનકડા એવા રજકણની જેમ પણ જો વિચાર ભર્યો હોય ને તો એ કાઢી નાખજો કે આમાંથી એક પણ સવાલ નહીં આવે, આમાંથી એક પણ સવાલ નહીં આવું બનશે જ નહીં. કારણ કે છેલ્લા ચાર વર્ષથી વિદ્યાર્થીઓને હું બોર્ડના વિદ્યાર્થીઓ હોય, ધોરણ નવના વિદ્યાર્થીઓ હોય, એમને જબરદસ્ત આઈએમપી આપું છું અને એની અંદરથી બેઠા બેઠા પેપરો નીકળે છે. ઇન્ટરવ્યુ જોઈ લેજો ભાઈ, <laughs> આવી જજો, આવી જજો, આવી જજો ભાઈ. ચાલો ફટાફટ જેટલા પણ વિદ્યાર્થી પહેલા જોડાયા છે એક વખત વિડીયો લાઈક કરી દો ભાઈ. ચાલો ફટાફટ એક વખત પહેલા દરેક વિદ્યાર્થીઓ છે, આપણી vidyakul ની પરંપરા છે કે પહેલા વિડીયો લાઈક કરવાનું, ચેનલને જેટલા પણ વિદ્યાર્થીઓ સબસ્ક્રાઇબ નથી કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો ભાઈ. એટલે આવો સારો કન્ટેન્ટ તમને ફ્રી ઓફ કોસ્ટ આપીએ, હે લાખો લાખો રૂપિયાના એમપી તમને મફતમાં આપીએ ભાઈ. હે આટલી પ્રીમિયમ વસ્તુ તમને સસ્તી સસ્તી તો ન કહેવાય પણ હાવ મફત આપીએ, તોય છતાં તમે અમારું મોટિવેશન વધે એના માટે સબસ્ક્રાઇબ નહીં કરો ચેનલને, વિડીયો લાઈક નહીં કરો, અરે બ્યુટીફુલ કોમેન્ટ કરો ભાઈ, અમને મજા આવે. જેમ અમે તમારા વખાણ કરીએ એમ તમે અમારા વખાણ કરો ભાઈ, અમને મજા આવે ભાઈ. હા કે ના? ચાલો મસ્તી કરું છું. તો let start, શરૂ કરીએ આપણો આજનો જબરદસ્ત સેશન કે જેમાં હું તમને લોકોને સેક્શન બી ના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપવાનો છું. આ દરેક સવાલ દીકરાઓ તમારે કરી લેવાના છે. પહેલી અને લાસ્ટ વાત, એક પણ સવાલ તમારે કર્યા વગર જવાનો નથી. પછી એમ ન કહેતા કે કાશ મેં કરી લીધું હોત, કાશ મેં પાકા કરી લીધા હોત, કાશ મેં તૈયાર કરી લીધા હોત. આ કાશ પરીક્ષાના રિઝલ્ટ સમયે ન આવે એવું ના થાય, બરોબર? અફસોસ ના રહે એવું ના થાય. તો દીકરાઓ શરૂ કરીએ. ચેપ્ટર નંબર આપણે એકથી શરૂ કરવાનું છે, કારણ કે મને લાગે ત્યાં સુધી ચેપ્ટર નંબર એકની અંદર સેક્શન બીમાં પહેલો જ સવાલ તમારો આ ચેપ્ટરમાંથી હશે. ગેરંટી ભાઈ, ગેરંટી. પહેલા બે સવાલ તમને આમ જોવા ન મળે તો મને કહેજો, આપણે છે એ દાઢી મૂછ કાઢી નાખશું, ગેરંટી છે. આવે આવે આવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી ભાઈ. જોવો તો ખરા કેવડું મોટું પ્રિડિક્શન હે. આએંગા ભાઈ, હજી તો તુમ દેખો આગે આગે હોતા હે ક્યા, હજી ભવિષ્યવાણી સુરેદી તો આવાઈ જો, પેપર ફોડી નાખશું આપણે, પેપર, બરોબર ને? ક્લિયર ને? એટલે કાંઈ ઓલું નહીં હોય તમારું નહીં, આપણે આપણી રીતે ફોડશું. ચાલો તો એમાં જોઈએ ચેપ્ટર નંબર એકની અંદર પહેલું જ છે કે ઉષ્મા ક્ષેપક રાસાયણિક પ્રક્રિયાઓ એટલે શું? ઉદાહરણ આપો ભાઈ.
ઉષ્માક્ષેપક, સાદું સિમ્પલ પેલાની વ્યાખ્યા લખો કે જે રાસાયણિક પ્રક્રિયાની અંદર નિપજના નિર્માણની સાથે શું થતું હોય? ઉષ્મા ઉત્પન્ન થતી હોય, એને આપણે ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહીએ. જેમાં તમે બે થી ત્રણ એક્ઝામ્પલ આપી દો ભાઈ. જેમ કે પહેલું એક્ઝામ્પલ આપશો કોળસાનું સળગવું, બીજું મિથેન વાયુનું દહન. ક્લિયર છે? સાથે સાથે તમે આપણે જે સંયોગીકરણમાં યુઝ કરી છે એ પણ એક્ઝામ્પલ તમે આપી શકો છો. C A O plus H two O is equal to C A O H twice, બરોબર, પ્લસ ઉષ્મા. તો આટલું કરો એટલે બે માર્ક મળે. જો ભાઈ બે માર્કનો સવાલ હોય ને તો એમાં કંઈ અવડા મોટા મોટા પાડા જેવડા સવાલ ન લખવા, જવાબ ન લખવાના હોય. શોર્ટ એન્ડ સ્વીટ, જે પૂછ્યું તેટલું જ આપવાનું, અટકી જવાનું. કારણ કે આમાં લાંબા લાંબા સવાલના જવાબ લખવા જાઓ ને તો પાછળ સીડીમાં સવાલના જવાબમાં ઘટશે. ઓકે છે. ત્યાર પછીનો બીજો સવાલ છે, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલા શા માટે સાફ કરવામાં? આપણને બધાને ખબર છે કે મેગ્નેશિયમની પટ્ટીની ઉપર ઓલરેડી મેગ્નેશિયમ ઓક્સાઇડનું પડ જામેલું હોય ભાઈ, એ પડને આપણે દૂર કરવું પડે ને. જો એ પડને આપણે દૂર ના કરીએ તો પ્રોબ્લેમ ન આવે. એટલા માટે ખાસ ભાઈ, જેમ તમે તમારા મગજમાં ભૂલી ગયા છો કે હિરેન સરને લાઈક આપવી પડશે, બાકી Hiren sir સ્ટોપ કરી દેશે હો ભાઈ. ચાલો, જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાય છે દીકરાઓ, વિડીયો લાઈક કરી દો પહેલા તો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરો ભાઈ ફટાફટ. એક હજાર લાઈક મારે કમ્પ્લીટ જોઈએ છે ભાઈ, સાતસો લાઈક થઈ ગઈ છે, એક હજાર લાઈક મારે કમ્પ્લીટ જોઈએ છે. ફટાફટ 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 ફટાફટ. હાલો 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 ભાઈ, આઠસો જણા જોવે છે, આઠસો આઠસો વિદ્યાર્થીઓ એકી સાથે બધા મિત્રોને શેર કરો. તો આપણે આજે પંદરસો પ્લસનો આંકડો પાર કરવો છે, પંદરસો વિદ્યાર્થીઓને એકી સાથે આઈએમપી આપવા છે ભાઈ. તો ફટાફટ જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાય પહેલા કામ કરી દે, મારા કલે જાઓ. હાલો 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 હાલો. નેક્સ્ટ, ત્યાર પછી આવે છે દીકરાઓ એ છે ઓક્સિડેશન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપીને સમજાવો ભાઈ. ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય એ તમારે જણાવવાનું છે. ત્યાર પછી દીકરાઓ વાત કરવા જઈએ તો ચોથો સવાલ, સિમેન્ટની બનાવટમાં કયો પદાર્થ વપરાય છે અને તેની બનાવટ જણાવો. ત્યાર પછીની વાત કરીએ, આ સવાલ મોસ્ટ આઈએમપી, લખી લો ભાઈ, લખી લો, આ સવાલ આપણો મોસ્ટ આઈએમપી છે. મોસ્ટ આઈએમપી એટલે કે આવશે જ, ગેરંટી આવશે જ. શું છે સવાલ? પદાર્થ એક્સનું દ્રાવણ ધોળવા માટે વપરાય છે. પદાર્થ એક્સનું નામ આપો, તેનું સૂત્ર લખો અને પદાર્થ એક્સની પાણી સાથેની પ્રક્રિયા જણાવો. આટલું લખીને આવવાનું કામ થઈ ગયું તમારું તમામ. ક્લિયર છે? ડન છે? તો ખાસ આનો પણ એક તમારે લોકોએ યુઝ કરી લેવાનો છે. અને બીજું, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુ શા માટે ભરવામાં આવે છે? મોસ્ટમાંથી મોસ્ટ આઈએમપી દીકરાઓ, આને ફાઈવ સ્ટાર ફાઈવ સ્ટાર આપું છું. આ સવાલને પણ ફાઈવ સ્ટાર આપું છું. શું કામ? આ બે સવાલમાંથી એકાદો સવાલ તમારી પરીક્ષામાં હશે. આ બે સવાલમાંથી એકાદો પ્રશ્ન તમારા પ્રથમ પરીક્ષાની અંદર આવશે, આવશે, આવશે. તમે કયો અહીંયા લખી દઉં, તમે ક્યાં કયો અહીંયા લખી દઉં તમને લોકોને. અહીંયા બોર્ડ ઉપર એટલા માટે જ લખ્યું છે. આનો સ્ક્રીનશોટ લઈ લો ભાઈ. ચાલો, મજા આવે છે ભાઈ, મજા આવે છે. આનો સ્ક્રીનશોટ લઈ લો. ચેપ્ટર નંબર એક પૂરું. અહીંયા આવો ભાઈ. ચેપ્ટર નંબર એકના એમપી પૂરા, બીજા ચેપ્ટરના, સોરી બીજા ચેપ્ટર બે માર્કના પૂરા. ચાલો નેક્સ્ટ હવે આપણે આગળ વધીએ દીકરાઓ. બીજું ચેપ્ટર આવી રહ્યું છે આપણી વચ્ચે. બીજા ચેપ્ટરમાંથી પણ દીકરાઓ આપણને બે માર્કનો સવાલ પૂછવાની સંભાવનાઓ છે. બીજા ચેપ્ટરમાંથી પણ બે માર્કના સવાલો પૂછાવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. મારે કલે જવું. તેમાં પહેલો સવાલ જો આપણે મૂકીએ તો એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો.
એસિડ કોને કહેવાય, બેઝ કોને કહેવાય, જે પહેલો જ સવાલ તમે ભણો છો જ્યારે પણ આ ચેપ્ટર ભણતા હોય ત્યારે, બસ એ સવાલની વાત થઈ છે. ત્યાર પછીની દીકરાઓ વાત કરીએ કે એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે, બરોબર? તો દીકરાઓ તમારે એ અને બીના જવાબ આપવાના છે. તે તાજા દૂધને પીએચને છ થી ઓછી બેઝ શા માટે તરફ ફેરવે છે, આ બધું કરવાનું છે, તમે જાતે વાંચો એટલે ખબર પડશે. ત્યાર પછી આવે છે મધમાખીના ડંખની અને કવચ વનસ્પતિના પાંદડાઓના અસરમાં ઉપચારમાં પીએચનું મહત્વ. ફાઈવ સ્ટાર, ફાઈવ સ્ટારનો મતલબ આ કરી લેવાનો છે. એ હોના ચાહીએ, એ કરના હે મતલબ કરને કા હે ભાઈ. અને નેક્સ્ટ ચોથો અને લાસ્ટ સવાલ, મંદન પ્રક્રિયા કોને કહે છે સમજાવો. દીકરાઓ તમે આ ચાર સવાલો કરી લેશો એટલે તમારું કામ થઈ ગયું, બસ આટલા જ કરવાના છે. આનો સ્ક્રીનશોટ લઈ લો. આ દરેક સવાલો પાકા કરવાના છે મારા કલેજા, એક પણ સવાલ તમારે બાકી નથી રાખવાનો, દરેક સવાલો તમારે પાકા કરવાના છે ભાઈ. ફટાફટ એક હજાર લાઈક કમ્પ્લીટ કરાવો, ચાલો તો એક હજાર લાઈક કમ્પ્લીટ કરાવો, ચાલો ફટાફટ ફટાફટ ફટાફટ. વિડીયોને લાઈક કરો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બ્યુટીફુલ કોમેન્ટ કરો ભાઈ, મજા આવે અમને હોતે ને તમે જો સારી સારી કોમેન્ટ કરો ને તો ભાઈ. ક્લિયર છે, ડન છે. નેક્સ્ટ હવે આવે છે દીકરાઓ ત્રીજો સવાલ, દીકરાઓ આપણો ત્રીજો ચેપ્ટર, ધાતુઓ અને અધાતુઓ. હવે આમાં કયા કયા તમારે સવાલો કરવાના છે? તો દીકરાઓ પહેલો સવાલ તો એ આપી દીધો છે કે મિશ્ર ધાતુ એટલે શું? કોઈ પણ બે મિશ્ર ધાતુઓના નામ જણાવી તે કઈ ધાતુની મિશ્ર ધાતુ છે તે જણાવો, આવો સવાલ આવી શકે. અને પહેલો ધાતુઓના સામાન્ય ગુણધર્મો, એકવારિજ્યા પ્લસ આ બધા સવાલો. આમાંથી મારો ફેવરેટ સવાલ એક તો આ છે, એક આ સવાલ ફેવરેટ છે, બરોબર? અને સાથે સાથે દીકરાઓ બસ આ બે સવાલ, આ બે સવાલમાંથી દીકરાઓ એક પ્રશ્ન પાક્કો, ગેરંટી છે, ગેરંટી કહું છું, ગેરંટીમાં ખબર પડે, ગેરંટીમાં આવશે જ. લખી લો, સ્ક્રીનશોટ પાડી લો ભાઈ, સ્ક્રીનશોટ પાડી લો જે પણ વિદ્યાર્થીઓ છે ફટાફટ એક હજાર લાઈક કમ્પ્લીટ કરાવો ભાઈ, એક હજાર લાઈક કમ્પ્લીટ કરાવવાનો સ્ક્રીનશોટ પાડી લો ભાઈ. ત્રીજું ચેપ્ટર અહીંયા પૂરું થાય છે ભાઈ, ફટાફટ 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 ભાઈ. હાલો હાલો લાઈક કરો ભાઈ, લાઈક કરો ભાઈ, ફટાફટ લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. ચાલો ચાલો જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાય છે દરેક વિદ્યાર્થીઓ નંબર વિનંતી છે. હાલો ભાઈ, બાકી આઈએમપી પછી નહીં મળે હો. ચાલો ત્યાર પછી આપણે વાત કરીએ તો મેં તમને વાત કરી હતી પ્રમાણે કે vidyakul તમારી સાથે હોય અને તમારે ડરવાની તો બિલકુલ જરૂરિયાત હોય જ નહીં, કારણ કે vidyakul તમારી સાથે છે એટલે તમારા માટે આ બધા સેશનો અમે લાવવાના છીએ. એમાં એક ખાસ કરીને ભવિષ્યવાણી અને સૂર્યોદય ક્લાસ કે જે તમને ક્યારે મળવાના છે એનું આ ટાઈમ ટેબલ છે. જે વિદ્યાર્થીઓ નવા છે, અત્યાર સુધી પહેલી વખત જોડાણા છે, એ દરેક વિદ્યાર્થીઓને જણાવવાનું કે આ પ્રમાણે આપણા બધા વિષયો છે અને એ પ્રમાણે એનો સૂર્યોદય ક્લાસ અને ભવિષ્યવાણી ક્લાસ આવવાના છે. તો ખાસ આનો તમે જો સ્ક્રીનશોટ નથી લીધો તો એક વખત સ્ક્રીનશોટ લઈ લેજો, તમને કામ લાગી શકે છે. અને નેક્સ્ટ દીકરાઓ આપણે વાત કરવા જઈએ તો આપણી આ ત્રણ યુટ્યુબ ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. Vidyakul is equal to quality અને ટોપર, બીજું કાંઈ નહીં. vidyakul ટોપર આપે છે, ક્વોલિટી શિક્ષણ આપે છે.
કે જેમાં તમારે vidyakul Gujarati યુટ્યુબ ચેનલને કે જેની ઉપર તમે વિડીયો જોઈ રહ્યા છો એને સબસ્ક્રાઇબ કરવાની છે. બીજી vidyakul સ્ટાન્ડર્ડ ટેન ટોપર આપણી ચેનલ છે, એને પણ ખાસ તમારે સબસ્ક્રાઇબ કરવાની છે. અને પ્લસ vidyakul Gujarati શોર્ટ્સ જે આપણી ચેનલ છે એને પણ ખાસ તમારે સબસ્ક્રાઇબ કરી લેવાની છે. આ સવાલો બેઠે બેઠા તમારી કાલ પરીક્ષાની અંદર આવશે જ આવશે જ, વિશ્વાસ રાખજો. તમે એક વખત મારું આઈએમપી લઈ લીધું, આ પ્રમાણે દરેક સવાલો કરી લીધા એટલે તમે કહેશો કે નહીં સાહેબ, ડર ખતમ થઈ ગયો, પરીક્ષાનો ડર ખતમ, પૂરો ભાઈ પૂરો. યસ યસ દીકરાઓ, જી હા જી હા જી હા. ચાલો તો નેક્સ્ટ આપણે વાત કરીએ દીકરાઓ. તો હવે ત્યાર પછીની વાત કરીએ તો પાંચમું ચેપ્ટર છે દીકરાઓ. તો પાંચમા ચેપ્ટરમાં દીકરાઓ આ બધા સવાલો તમારે કરવાના છે. પહેલો સવાલ, ટૂંક નોંધ લખો, સ્વયંપોષી પોષણ કોને કહેવાય? જટ આપણા જઠરમાં એસિડની ભૂમિકા શું છે? ફાઈવ સ્ટાર ફાઈવ સ્ટાર સવાલ છે ભાઈ. આપણું જે જઠર છે એમાં એસિડની ભૂમિકા શું છે તમારે જણાવવાનું થાય. પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ આપી તે કયા ઘટના દર્શાવે છે? Five star. આજે ફાઈવ સ્ટાર કરું છું ને એ તો કરી જ લેજો, આવશે જ મારા કલેજા, પધારશે તમારા પેપરમાં કે હે હું આવ્યો, હે હું આવ્યો, હે હું આવ્યો. બરોબર છે, ક્લિયર છે. પછી ઉત્સર્જન એટલે શું? એક કોષીય સજીવમાં ઉત્સર્જન જણાવો. આ બંને સવાલો સેમ જ છે પણ અલગ અલગ રીતે પૂછાય. અમીબામાં આપણે ભણ્યા હતા, અમીબામાં પોષણ, હા કે ના? એ પ્રમાણે નાના આંતરડા વિશે વિસ્તૃત માહિતી આપો. લસિકા એટલે શું, તે કેવી રીતે નિર્માણ પામે છે, વહન પામે તે જણાવો. અને મનુષ્યના પાચન તંત્રની આકૃતિ તો ખાસ, આકૃતિ તો ખાસ દીકરાઓ કરી લેજો. ફાઈવ સ્ટાર છે ભાઈ. તો આનો પણ સ્ક્રીનશોટ લઈ લો દીકરાઓ ફટાફટ. ચાલો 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 ચાલો. ત્યાર પછી આવશે દીકરાઓ છઠ્ઠું ચેપ્ટર. છઠ્ઠા ચેપ્ટરમાં બહુ લિમિટેડ આઈએમપી આપીશ, બહુ વધારે નહીં આપું. લિમિટેડ લિમિટેડ આઈએમપી મળશે, લિમિટેડ. કયા કયા છે દીકરાઓ આઈએમપી? પહેલો જે સવાલ છે એ છે પરાવર્તી ક્રિયાનો અર્થ શું છે, ઉદાહરણ આપો. પહેલા તમારે પરાવર્તી ક્રિયા કોને કહેવાય એના વિશે લખવાનું અને એના ઉદાહરણો લખવાના. આ પણ દીકરાઓ ફાઈવ સ્ટાર સવાલ છે, ફાઈવ સ્ટાર. નેક્સ્ટ આપણે વાત કરી દીકરાઓ તો કે વટાણામાં વૃદ્ધિ આધારિત હલનચલન સમજાવો. કે ભાઈ વટાણા હોય એમાં વૃદ્ધિ આધારિત હલનચલન કેવું થાય એ તમારે સમજાવવાનું છે. ત્યાર પછી દીકરાઓ બીજું છે કે પ્રાણી અંતઃસ્ત્રાવોની લાક્ષણિકતાઓ જણાવો, એ પણ સવાલ આવી શકે. અને છેલ્લો અને લાસ્ટ કે મનુષ્યમાં અંતઃસ્ત્રાવના સ અંતુલનથી જળવાતી અનિયમિતતા અથવા તો ખામીઓ જણાવો. આ મોસ્ટ આઈએમપી સવાલ છે. ડન. ચાલો આનો સ્ક્રીનશોટ લઈ લો દીકરાઓ, આનો સ્ક્રીનશોટ લઈ લો દીકરાઓ. હાલો હાલો હાલો, સેક્શન બીના મોસ્ટ આઈએમપી સવાલો છે ભાઈ, સ્ક્રીનશોટ લઈ લેજો. ડન. હવે આવે છે દીકરાઓ chapter number nine. Chapter number નાઇનની અંદર પહેલું તો પ્રકાશનું પરાવર્તન એટલે શું અને તેના પ્રકાર જણાવો, નિયમિત અને અનિયમિત પરાવર્તન. બીજો અરીસો કોને કહે છે તેના પ્રકાર જણાવો. ત્રીજો દીકરાઓ અંતર્ગોળ અરીસાના ઉપયોગો, મોસ્ટ આઈએમપી.
ફાઈવ સ્ટાર, ફાઈવ સ્ટાર કર્યો છે ભાઈ, ક્લિયર. ત્યાર પછી વાત કરું છું અરીસાનું સૂત્ર લખી તેનું ગાણિતિક સ્વરૂપ જણાવો. અને છેલ્લો અને લાસ્ટ લેન્સનું સૂત્ર લખી અને પાતળા અને નાના મુખવાળા લેન્સનું સૂત્ર લખો. એટલે કે અરીસાનું લેન્સનું સૂત્ર પૂછ્યું, બીજું કાંઈ નથી પૂછ્યું. આમાં ખાસ તમે ધ્યાન રાખજો. શું ધ્યાન રાખશો તમે આમાં? આમાં ધ્યાન શું રાખશો તમે કે ઘણી વખત પરીક્ષાની અંદર કિરણાકૃતિ પણ આવે છે. કિરણાકૃતિ કઈ કઈ કિરણાકૃતિ આવે? પેલી તો અંતર્ગોળ અરીસાની, બહિર્ગોળ અરીસાની, પ્લસ મારા દીકરાઓ લેન્સની, બંને પ્રકારના લેન્સની ખાસ કરી લેજો. અને જો તમારા પરીક્ષાની અંદર પ્લસ ઉદાહરણના દાખલા પણ કરવાના છે, ખાસ કરી લો ઉદાહરણના દાખલા. ડન, ઓકે, ક્લિયર છે? સ્ક્રીનશોટ લઈ લો. બીજી વાત કરીએ તો માસ્ટર બેચ આપણી લાઈવ થઈ ચૂકી છે દીકરાઓ. તો જે વિદ્યાર્થીઓ જોડાવા માંગે છે તો અત્યારે પાંચસો રૂપિયા ઓફ છે, તમે જોડાઈ શકો છો નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પર કોલ કરીને. ઓકે, અને આપણું જે પેપર સેટ છે એ પણ આપણે લોન્ચ કરી દીધું છે, તો તમે ખાસ આ પેપર સેટ પણ તમે વસાવી શકો છો અને તમે એનો યુઝ કરી શકો છો ભરપૂર. નેક્સ્ટ આવે છે દીકરાઓ આપણું કેટલામું ચેપ્ટર? તો કે હવે આવે છે આપણું અગિયારમું ચેપ્ટર, દસમું ચેપ્ટર, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. આ ચેપ્ટરની અંદરથી આ દરેક સવાલો તમારે કરવાના છે, કમ્પ્લીટ કમ્પ્લીટ કરવાના છે. જેની અંદર તમારે આંખની સમાવેશ ક્ષમતા કોને કહેવાય, કારણ આપો, ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો લાલ રંગ શા માટે જોવા મળે છે, પ્રકાશનું પ્રકરણ કોને કહે છે તેના પરિબળો જણાવો, પ્લસ આકાશનો ભૂરો રંગ શાથી દેખાય છે, સિલિયરી સ્નાયુઓના કાર્ય જણાવો, ગ્રહો શાથી ટમટમતા નથી, અને મોસ્ટ આઈએમપી દીકરાઓ મને લાગતો હોય એવો સવાલ માનવ આંખની આકૃતિ. બસ આ તમારે કમ્પ્લીટ કરવાના છે. ઓકે, ક્લિયર છે? તો આનો પણ સ્ક્રીનશોટ લઈ લો દીકરાઓ ફટાફટ ફટાફટ ફટાફટ. અને છેલ્લું અને લાસ્ટ આપણું ચેપ્ટર કે જેના દરેક મોસ્ટ આઈએમપી સવાલો તમારે કરી લેવાના છે. ટોટલ સાત સવાલો આપું છું, આ સવાલો કરી લીધા એટલે તમારું કામ થઈ ગયું કમ્પ્લીટ. તો દીકરાઓ આ સાતે સાત સવાલો પણ તમે કમ્પ્લીટ કરી લો અને આ સાતે સાત સવાલો છે એને પણ તમારે મસ્ત રીતે છે એ કમ્પ્લીટ કરી લેવાના છે. તો આનો પણ એક સ્ક્રીનશોટ લઈ લો. ડન છે? ઓકે છે? આમાં મારા ફેવરિટ જો હું ગણું ને તો એક તો આ છે, સોરી આ નહીં, કેમ ગયો, એક આ રેડી, આ એક ફાઈવ સ્ટાર મારો ફેવરિટ સવાલ, એક આ જૈવિક વિશાલનવાળો મારો ફેવરિટ સવાલ છે, અને આહાર જાળ ફેવરિટ સવાલ.
અને આ કચરાવાળો પણ. ટોટલ ચાર મારા ફેવરિટ છે. આ ચારમાંથી કોઈ પણ દીકરાઓ બે તો બેઠે બેઠા હશે જ, કોઈ પણ બે તો તમને બેઠે બેઠા જોવા મળશે જ. ક્લિયર છે? ડન છે? ઓકે છે. તો that's it દીકરાઓ, અહીંયા આપણો છે એ આ સેશન જબરદસ્ત રીતે આપણે પૂરો કરીએ છીએ. આટલા આઈએમપી તમે કરી લીધા એટલે તમારે બીજા એક પણ આઈએમપી સેક્શન બીમાં કરવાની જરૂરિયાત નથી. આટલા સવાલો તમે કરી લીધા તો તમારે બીજા એક પણ સેક્શન બીમાં કરવાની જરૂરિયાત નથી, બરોબર? તો બસ અહીંયા સુધી આજે રાખું છું. મને આશા છે કે તમને મજા આવી છે. નાનકડો એવો સેશન હતો. હવે જે વિદ્યાર્થીઓને મેં માના આપ્યા હતા એને છૂટા હો ભાઈ, <laughs> છૂટા, બરોબર ને? છૂટા હો ભાઈ, ક્લિયર છે? તો દીકરાઓ આજે અહીંયા સુધી રાખું છું. મળીશું નવા લેક્ચરમાં, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.